ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં સિફાથી મનુબર ચોકડી તરફ જતા માર્ગ પર એક પૂરપાટ ઝડપે આવતી કારે રાહદારીને અડફેટે લીધો. ઘટનાના સીસીટીવી સામે આવ્યા. ભરૂચના સિફાથી લઈ મનુબર ચોકડી તરફ જવાના માર્ગ પર વહેલી સવારે એક કાર ચાલકે પૂરપાટ ઝડપે આવી રસ્તામાં ચાલતા રાહદારીને અડફેટે લીધો હતો. જો કે મનુબર ચોકડી પર ભારે ટ્રાફિકના કારણે કાર ચાલક સિટીમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હોવાનું હાલ તો અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અકસ્માતમાં એક રાહદારીને ગંભીર ઇજાઓ પહોંચતા તેને સારવાર અર્થે વેલફેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. જોકે હાલ તો નજીકમાં આવેલ શોપિંગના સીસીટીવીમાં પૂરપાટ ઝડપે આવતી કારે કેવી રીતે રાહદારીઓને અડફેટે લીધો એ કેદ થવા પામ્યું છે. હાલ તો લોકો માંગ પણ કરી રહ્યા છે કે મનુબર ચોકડી પર વહેલી સવારે ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે, જેને લઈ કાર ચાલકો સિટીમાં પોતાની કાર લઈ ઘૂસી જાય છે, જેને લઈને પણ અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, તો વહેલી સવારથી જ મનુબર ચોકડી સહિતના વિસ્તારોમાં ટ્રાફિક જવાનોને ઊભા કરવામાં આવે છે, જેથી આવી ઘટનાઓ બનતી અટકાવી શકાય. રિપોર્ટર રવિ સૈયદ, ભરૂચ.